આનંદમાં દિવસો ગયા આપણા. હરિભજનમાં જેટલા દિવસો જાય ને આનંદ, એ એનો લેખો થાય ભગવાનની પાસે. બાકી તો બધો સમય જાય ને બરબાદ થાય. 8 દિવસ ત્યાં તમને એમ હેરાન કરો છો, તૈયાર થવું, આવવું, ચડવું, ઉતરવું, કેટલો ભાવ છે તમારો. અમારા સાધુને બીજું સાધુને આવડે જ નહીં કાંઈ, બીજું શું કરીએ કયો. મારા જેવા સામાન્ય કથાકારને તમે સાંભળો પ્રેમથી, એટલે એ મારા દાદાની કૃપા કહેવાય અમારા ઉપર. કંઈ નથી મને આવડતું. બોલી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ મહારાજ કી જય, ચામુંડ માત કી જય, વર્ણેશ્વર દાદા કી જય. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે.
તારું આરતી ઉતાર્યા બધા ભાઈ બહાર ઉતર્યા જાઓ.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
તું આરતી કરી ઘડીક વાર. ઉતારી અમારે બોલાવો કાને બોલાવવું ને તું એકલો ઉતાર લે. પછી બીજી વાર. બીજી વાર.
કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે. કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે. રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચાલુ ચાલુ રાખો હવે.
શબરી થઈને વાલા સામે બેસી, મીઠા બોર જમાડું રે. શબરી રે, શબરી થઈને સામે બેસી, મીઠા બોર જમાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
બોલાવો જાણે. કોને બોલાવો? ભાઈઓ બધા નહીં આવે.
કાગમુનિના રૂપ લઈને રાઘવને રમાડું રે. કાગમુનિના રૂપ લઈને રાઘવને રમાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
નહીં કરવી. ખબર નહીં આવતા. ખબર નહીં. નહીં આવતા. નહીં આવતા. બોલાવો ને. નહીં આવતા. એમ કે આજે બધા નવા આયા ને ઉતારે, આપણે તો દરરોજ ઉતારે ને એટલે.
પુરુષોત્તમ કહે દાસ બનીને શરણ તમારું ચાહું રે. તમ કહે પુરુષોત્તમ કહે દાસ બનીને શરણ તમારું ચાહું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કૌશલ્યાના પ્યારા રામ, રામ દુલા રામ હનુમાનજીના સ્વામી રામ, હનુમાનજીના રામ જય રામ રામ જય રામ જય જય રામ. રામ જબ બોલો તબ સીતારામ રામ. રામ સીતારામ સીતારામ ભજ પ્યારે, આવો નહીં જન્મ વારંવારે. રામ સીતારામ નહીં જન્મ વારંવારે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ બધું રોજ ઉતારીએ, આ બધું રોજ ઉતારીએ, આ બધું રોજ ઉતારીએ એમ.
રામ
હાલો, હા,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય શ્રી રામ.
નામ લખીને વોટ્સઅપ કરજો. હોય,
રામ જય જય રામ, શ્રી રામ
વોટ્સઅપ પર
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ શ્રી રામ.
નામ લખજો.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ કૃષ્ણ કનૈયા, હનુમાનજી મહારાજ, સદગુરુ મહારાજ. સીતારામ. આંખો મારી ઉઘડે ગોઠવાયેલી લે. નાસ્તો નથી કરી આવ્યા? બોલો બોલો. પ્રભુ ભક્તિ વધે મારી તંદે, પ્રભુ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી. સૌ સંતો આશીષ સદાય દેજો એવી. બોલી રામચંદ્ર ભગવાન.
બાપુનું સન્માન કરવું એ આવી જાજો.
થોડી વાર ખમો ભાઈ, મને મારું કામ કરી લેવા દો, દાદાને આવાહન કરી લેવા દો, ઉતાવળ ન કરો. લોકાવિરામ રણરંગધીરામ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્ર શરણં પ્રપદે. મનો કરુણા સિયારામમય સબ જુગ જાની કરહું પ્રણામ જોરી જુગ. બોલી રામચંદ્ર ભગવાન કી જય. સંતોને બધે રામ દેખાતો હોય. એટલે અમારે તુલસીદાસજી મહારાજ એમ કહે, સિયા રામમય જગતને જાણી, દરેકને હું પ્રણામ કરું છું. હવે તમે શું ભાઈ, તમારે કોઈ સન્માન કોઈનું કરવું હોય તો કરી લો. આ હનુમાનજીનું સન્માન થાય એ મારું નથી થતું. મારે મારો બાપ નથી ઓળખતો. એની કૃપા હે અમારે એને આનંદ આવતો ત્યારે સન્માન કરવું પડે.
અમરસિંહભાઈનું માન સન્માન થાય. આ પાયો મૂળ છે ને, એનું સન્માન તો થવું જોઈએ. સન્માન થઈ ગયું ખરું બાબા. સારા કાર્યમાં પરમાત્મા પ્રેરણા કરે છે ભીતરમાંથી. ભાવ ભીતરમાં તો હોય ને, પણ જ્યારે એનું આ પરમાત્માના આવા ગુણગાન હોય ને ત્યારે એ પ્રગટ થઈ જાય. ભીતરમાં તો ભાવ હોય તો જ પ્રગટ થાય. એમને એમ સન્માન કોઈ નથી કરતું, એનો પ્રેમ હોય ત્યારે કરે છે. અયોધ્યામાં એક જ વાત છે, મારો રામ કાલ રાજા થશે. દેખો, આ જીવનમાં આવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે ગલીએ ગલીમાં નાદ ગુંજી રહ્યો છે. શું ખબર છે? થશે રામજી રાજા રે મારા મહારાણી સીતા. થશે રામ રાજા રે અમારા મહારાણી સીતા. થશે રામજી રાજા રે અમારા મહારાણી સીતા. રે થશે રામજી રાજા રે અમારા મહારાણી સીતા. થશે રામ રાજા રે અમારા મહારાણી સીતા.
થશે રામજી રાજા, થશે રામ રાજા, હવે થશે રામ રાજા રે મારા મહારાણી સીતા. થશે રામ રાજા રે મારા મહારાણી સીતા. આવું ગુંજાન થઈ રહ્યું છે અયોધ્યામાં. તો દેવતાઓએ બીજો વિચાર કર્યો છે, કોઈ પણ રીતે રામ ગાદીએ ન બેસવા જોઈએ. સરસ્વતી માને મોકલે. ધાર્યું ધર્યું થાય નથી કહેતા આપણે, માનવ જાણે હું કરું કરતો બીજો કોઈ, આદરે અધવતરે મારો રામ કરે સો હોય. દશરથજી મારા પતિ યુવરાજ રામને ગાદી બેસાડવાના છે અને તું આવી વાત કેમ કરશો? કઈ કઈ નાચવા લાગ્યા, આનંદ મગ્ન બન્યા છે. એમાં કઈ કઈ તો નાચી રહ્યા છે હજી સુધી તો. મોતીડાના ચોક પુરાવા લાગ્યા છે. તું મંથરા આવું અમંગલ છો, આવી વાત કેમ કરશો? ગાદી આવે.